સારું ટાઢું ખાવું પડ્યું, ઘરે આવત તો આરામદાયક પથારીમાં સૂવા મળત, વચ્ચે વચ્ચે અહીંથી ઊભા થઈને જળપાન તો કરવાનું જ હોય, ત્યાં અત્યારે થયું હોય તો તમે બે બોટલ ખાલી કરી નાખી હોત. આટલી આપણે સુવિધા શરીરને આપી હોત, એ બધું છોડ્યું ને તમે. પછી તો કે પરિવારના સભ્યો અથવા તો તમારા જે કંઈક કાર્યક્રમો હશે એમાંય તમે બાંધછોડ કરી હશે, બે ફોન કરવાના અથવા આવ્યા હશે તો એ બંધ સ્ટોપ કર્યા હશે. આટલું છોડ્યું તો ભગવાન બહુ રાજી. એ સમર્પણ કર્યું કહેવાય, સત્સંગને માટે આપણે સમર્પણ કર્યું. તો એમ કીધું કે નાનું અમથું સમર્પણ છે, ભગવાન બહુ મોટું કરીને આપણને એનું ફળ આપે છે. ક્યાં સુધી તો ઉત્તર ગુજરાતનું એક ગામ છે, પણ એ ગામનું નામ હું ભૂલી ગઈ છું. અને ત્યાં એક સત્સંગી હરિભક્ત બહુ સારા સંતોના યોગે થયેલા. એ સંતોના સમાગમ કરતાં કરતાં એની સ્થિતિ એટલી સરસ આવી ગઈ, પણ એને અંતકાળ આવવાનો નજીક હશે અને બરોબર એના શરીરમાં એવો રોગ કે આખો દિવસ એ સૂતા રહે અને બળતરા થાય શરીરે. પછી તો મહારાજની ભક્તિ એટલી કરે, પ્રાર્થના એટલી કરતા હોય મહારાજને, પણ ભગવાનના ભક્તો એમ ન કે ભગવાન મને સારું, શું કે ભગવાન આ મારો છેલ્લો, તમારે જેટલું દુઃખ આપવું હોય, મારું પ્રારબ્ધ હોય, અને આપણું શરીર છે પ્રારબ્ધ વશાત છે. આપણે આગલા જન્મના જે કર્મો છે એ જેમ તમે કેરીનો દાબો નાખો ને પછી પાકે, એમ કાચી કેરી લઈ આવીને દાબો નાખો ને પાકે, એ પ્રારબ્ધ. આપણા નાના નાના કર્મો હોય બધા ભેગા થયા હોય, જો આપણે કોકને એક ઝાપટ મારીએ ને તો સામે મળી ગઈ ને તો એ પૂરું થઈ જાય, ત્યાંને લેણદેણ સમજાઈ ગયું, ત્યાં ને ત્યાં લેણદેણ પૂરું થઈ ગયું. પણ આપણે કોઈને પાછળથી મારવાનો સંકલ્પ કર્યો એટલે એનું પાપ લાગે, ઓલાને જ ખબર નથી એટલે લેણદેણ પૂરું થયું નથી. આવા જે ઘણા બધા કોઈ ચોરીના બીજા ત્રીજા ઘણા કર્મ. એટલે જો શિક્ષાપત્રી એમ કીધું કે ભગવાનના અર્થે પણ ચોરીનું કર્મ કરવું શું કામ? તો કે ચોરી કરનારને પાપ લાગે અને જેની વસ્તુ લીધી એને પુણ્ય થાય. અને આપણે એમ કે ભાઈ સત્સંગ માટે છે, આ તો ભગવાન માટે હું એના બગીચામાં જ ફૂલ લઈ આવું છું, પણ ભગવાન માટે પૂછીને લીધા હોય તો ફળ મળે, નહીતર તમારું જાય. તો એ બધા જે કર્મો છે, પાપ કર્મો. હવે આપણી યોની તો બદલી ગઈ, હવે તો એનો ને આપણે યોગ થવા નથી, એટલે એનું ને આપણું લેણદેણ તો કાંઈ પૂરું થવાનું છે નહીં. બીજો જન્મ આવ્યો તો એમાંય લેણદેણ પૂરું નથી થયું. ત્રીજો, પાંચમો, 84 લાખ જન્મ છે. અને એમ કરતાં કરતાં એને હારે આપણે કાંઈ લેણદેણ પૂરું કરવાના આવ્યું નથી, એટલે આપણે મનુષ્યના દેહમાં આવ્યા એટલે ઓલું બધું હતું ને પાકતું પાકતું એકદમ મસ્ત પાકી કેરી જેવા થઈ ગયા, એ બધા પ્રારબ્ધ આપણી હારે આવ્યા. એટલે હવે જે જેવા આપણે કર્મ હશે એ તો આ શરીરની અંદર આવવાનું છે. એટલે ભક્તો છે એમ કે મહારાજ મારું જે પ્રારબ્ધ કર્મ હોય ને તમારે આ જન્મે ભોગવવા હોય ને એટલું ભોગવજો, હવે બીજો જન્મ લેવો નથી, મને શુદ્ધ કરીને તમારી મૂર્તિના સુખે સુખિયા કરજો. એટલે ભગત આવી પ્રાર્થના કરે, પણ મહારાજ તમે મારી પાસેથી જાતા નહીં, બોળ આપજો.
એટલે એક વખત એ ભગત છે ને એ આવી રીતે પોતે તો આમ સૂતા હતા અને તે વખતના મકાનો એટલે નળિયાના મકાન હોય ને એમાં દેશી હોય, વિલાયતીને વળિયું તમને તો ખ્યાલ છે ને, વાંસડાની હોય. એ આમ જોઈ એની સામે અને વાતો કરે, બોલે. એટલે બહાર એના ભાઈ હશે એ એમ કે ઘરમાં એકલો એકલો કોની હારે વાતો કરે છે, કે આને વધારે કંઈક તબિયત બગડી લાગે એટલે એને બકવા થઈ ગયો એટલે વાતો.